નિર્વાણ પ્રકરણ. પરબ્રહ્મ પરમાત્માના સતા સામાન્ય સ્વરૂપનું પ્રતિપાદન. શ્રી વશિષ્ઠજી કહે, હે રામ, આ પ્રમાણે સર્વનું આદિ પરમ તત્વ સચિદાનંદ ધન પરમપદ છે. તે સચિદાનંદ ધન પરબ્રહ્મ પરમાત્માને યથાર્થ જ્ઞાન દ્વારા પ્રાપ્ત કરી આ જીવ અજ્ઞાનીઓની જેમ મૃત્યુને પ્રાપ્ત થતો નથી, અર્થાત તે જન્મ મરણથી મુક્ત થઈ જાય. તે પરમાત્માને પ્રાપ્ત કરીને તે શોચની રહેતો નથી. તેને પ્રાપ્ત કરી લીધા પછી તે અજ્ઞાનીઓની જેમ જીવન ધારણ કરતો નથી અને તેને પ્રાપ્ત કરી તે સર્વવ્યાપી થઈ જાય. આકાશની જેમ અનંત પરમાત્માના સતા સામાન્ય રૂપનું જો જીવ થોડી વાર થોડું પણ ચિંતન કરે તો તે મુક્ત ચિત્ત મુનિ બની જાય. તે સ્થિતિમાં સંસારના સઘળાય કાર્યો કરતો રહીને પણ તે કદી સંતપ્ત થતો નથી. શ્રી રામચંદ્રજીએ પૂછ્યું, મહર્ષિ, સતા સામાન્ય શબ્દને તમે કયા અર્થમાં લ્યો? મન, બુદ્ધિ, અહંકાર, ચિત્તનો જ્યાં લય થઈ ગયો છે તે તત્વના યા મન વગેરે વિશેષતાઓથી યુક્ત સવિશેષ તત્વના? શ્રી વશિષ્ઠજીએ કહ્યું, રામ, જે સર્વવ્યાપક આદિ અંતરહિત અને જે સદાય સમભાવમાં સ્થિત છે તે જ્ઞાન દ્વારા પ્રાપ્ત થનાર સંપૂર્ણ વસ્તુઓમાં તત્વરૂપે રહેલા બ્રહ્મને અહીં સતા સામાન્ય શબ્દથી કહેવામાં આવ્યું. તે બ્રહ્મ આકાશમાં આકાશ રૂપે, શબ્દમાં શબ્દ રૂપે, સ્પર્શમાં સ્પર્શ રૂપે, ત્વચામાં ત્વચા રૂપે, રસમાં રસ રૂપે, રસનેન્દ્રિયોમાં રસનેન્દ્રિય રૂપે વિદ્યમાન છે. રૂપમાં રૂપ સ્વરૂપે, નેત્રમાં નેત્ર રૂપે, ઘ્રાણેન્દ્રિયોમાં ઘ્રાણ રૂપે અને ગંધમાં ગંધ રૂપે છે. શરીરમાં શરીર રૂપે, પૃથ્વીમાં પૃથ્વી રૂપે, દૂધમાં દૂધ રૂપે, વાયુમાં વાયુ રૂપે, તેજમાં તેજ રૂપે, બુદ્ધિમાં બુદ્ધિ રૂપે અને મનમાં મન રૂપે અને અહંકારમાં અહંકાર રૂપે વિદ્યમાન છે. વૃક્ષમાં વૃક્ષ રૂપે, વસ્ત્રમાં વસ્ત્ર રૂપે, ઘટમાં ઘટ રૂપે, સ્થાવરમાં સ્થાવર રૂપે, જંગમમાં જંગમ રૂપે, જડમાં જડ રૂપે, ચેતનમાં ચેતન રૂપે વિદ્યમાન છે. દેવોમાં દેવ રૂપે, મનુષ્યોમાં મનુષ્ય રૂપે, તિર્યક યોનિઓમાં તિર્યક રૂપે અને કૃમિઓમાં કૃમિ રૂપે વિદ્યમાન છે. કાલના ક્રમમાં કાલ રૂપે, ઋતુઓમાં ઋતુ રૂપે, ત્રુટિ ક્ષણ નિમેષ વગેરેમાં તે સર્વવ્યાપી બ્રહ્મ તે તે રૂપે વિદ્યમાન છે. આ પ્રમાણે સર્વ પદાર્થોમાં તે તે રૂપે રહી તે પરબ્રહ્મ પરમાત્મા સત્તા સામાન્ય સ્વરૂપે તે પ્રમાણે તેમનાથી અભિન્ન છે. સર્વમાં સમાન ભાવે સત્તા રૂપે વ્યાપક હોવાને કારણે તે પરમાત્મા સત્તા સામાન્ય કહેવાય. એ શ્રીરામ, સત્ય ચિન્મય સ્વરૂપ આ પરમાત્મા દ્વારા કલ્પિત હોવાના કારણે આ પદાર્થોની અનેક રૂપતા એ રીતે મિથ્યા છે જે બાળક દ્વારા પડછાયામાં કલ્પિત ભૂત. શ્રી વાલ્મીકી કહે, એ ભરદ્વાજ, મુનિ વશિષ્ઠએ આટલું બધું કહ્યું ત્યારે દિવસ વીતી ગયો, સૂર્ય અસ્તાચલમાં ચાલ્યો ગયો. સભાસદો સાયંકાલિક કૃત્ય, સ્નાન, સંધ્યા, ઉપાસના વગેરે કરવા માટે મુનિને નમસ્કાર કરીને ઉઠી ગયા. રાત્રિ પસાર થતાં સૂર્યદેવના કિરણો સાથે ફરી બીજા દિવસે સભામાં આવી ગયા. શ્રી રામચંદ્રજીએ પૂછ્યું કે મુનિ, જે પ્રમાણે અમારા લોકો માટે સ્વપ્નના નગર, રાજધાનીઓ અને રાજ્ય મિથ્યા છે, તે જ પ્રમાણે જો બ્રહ્મા વગેરેના માટે પણ શરીર ધારણ અને ઉત્પન્ન થયેલું આ સંપૂર્ણ જગત મિથ્યા છે, તો અમને આની સત્યતામાં દૃઢ વિશ્વાસ કેમ થાય? શ્રી વશિષ્ઠજીએ કહ્યું, રામ, પ્રજાપતિ આ સૃષ્ટિની પૂર્વે જે સૃષ્ટિ રચના કરી હતી તે પણ અમારા અનુભવમાં આવનારી વર્તમાન સૃષ્ટિ જેવી સત્ય લાગતી નથી. તો પણ તે બ્રહ્માજીનો સંકલ્પ હોવાના કારણે વાસ્તવિક ન હતી. આ જ પ્રમાણે આ સૃષ્ટિ પણ વાસ્તવિક નથી. સચ્ચિદાનંદ પરમાત્મામાં સર્વવ્યાપી હોવાથી જીવ પણ સર્વવ્યાપી છે અને તે પરમાત્માની સત્તાથી આ સંસાર સત્ય જેવો ભાસે, પરંતુ વાસ્તવમાં સંસાર અજ્ઞાનથી ઉત્પન્ન થાય અને તત્વજ્ઞાનથી નષ્ટ થઈ જાય. એ શ્રીરામ, સૂઈ ગયેલા પુરુષને પોતાના તથા અન્ય બધાય પદાર્થો રૂપે દેખાનારું સપનું જેમ મિથ્યા, તે પ્રમાણે આ દૃશ્ય સંસાર પણ મિથ્યા છે. જે સ્વપ્નનો સંસાર પુરુષથી એટલે કે પરમાત્માથી ઉત્પન્ન છે તે પુરુષનું સ્વરૂપ છે. જેમ કોઈ બીજથી ઉત્પન્ન વૃક્ષ સહિત ફળ બીજરૂપ છે, જે અસત્યથી ઉત્પન્ન થાય તેને અસત્ય જાણો.
તેથી સ્વપ્ન પુરુષથી ઉત્પન્ન જે અસત પદાર્થોની ભાવના છે તે દૃઢ સત્ય રૂપે પ્રતીત થવા છતાં અસત્ય છે. તેથી ત્યાગ કરી દેવા યોગ્ય છે. જેમ આપણા લોકોને સ્વપ્નમાં પ્રતીત થનારું સૃષ્ટિ વગેરે કાર્ય સત્ય દેખાવા છતાં મિથ્યા હોય, તે જ પ્રમાણે આ સંકલ્પ દ્વારા બ્રહ્માજી દ્વારા રચેલું દૃશ્ય જગત મિથ્યા છે. પ્રવાહિત હોવાના કારણે ભમરીઓ રૂપે થતા પરિવર્તનથી જેમ જળ સ્ફુરિત થાય, તે જ પ્રમાણે ચિન્મય બ્રહ્મના સંકલ્પથી આ સૃષ્ટિ સ્ફુરિત થઈ રહી. જે દેશ અને કાલમાં ક્રિયાઓથી, દ્રવ્યોથી, મણીઓથી, સંકલ્પોથી પ્રગટ છે, એવા અસંખ્ય પદાર્થો ગંધર્વ નગરની જેમ મિથ્યા હોવા છતાં સત્ય જેવા લાગે. આ જગતમાં એવી કોઈ વસ્તુ નથી જે સત્ય ન હોય, કેમ કે બધું જ બ્રહ્મના સંકલ્પરૂપ હોવાથી બ્રહ્મનું સ્વરૂપ છે અને બ્રહ્મનું સ્વરૂપ હોવાથી સત્ય છે. સાથે સાથે એવી પણ કોઈ વસ્તુ નથી જે અસત્ય ન હોય, કેમ કે તે બધી કલ્પના માત્ર હોવાથી અસત્ય છે. જેમ સ્વપ્નનો પુરુષ સ્વપ્ન કાળમાં વસ્તુઓને સ્થિર જોવે, તે જ પ્રમાણે આ સૃષ્ટિમાં અજ્ઞાનીની બુદ્ધિ બધા વિષયોને સ્થિર જુએ, પરંતુ આ સૃષ્ટિ વાસ્તવમાં સ્વપ્ન જેવી કલ્પના માત્ર છે. સંસારને અત્યંત સ્થિર સમજનાર આ જીવ એક સ્વપ્નમાંથી બીજા સ્વપ્નમાં પ્રવેશ કરનારની જેમ મોહના કારણે એક ભ્રમમાંથી બીજા ભ્રમમાં પડી જાય. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ.